ભરૂચના એક શખ્સને ઓનલાઈન ગુગલ રિવ્યુના ટાસ્ક પૂર્ણ કરવાના બદલામાં રૂપિયા કમાવાની લાલચ આપી ભેજાબાજોએ 1 કરોડ 30 લાખની ઠગાઈ કરી હતી. મામલામાં ભરૂચના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. ટીમે એક્શનમાં આવી ટેકનિકલ સર્વેલન્સની મદદથી સુરતના બે શખ્સોની ધરપકડ કરી છે. ભરૂચના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફેબ્રુઆરી મહિનામાં એક ફરિયાદ નોંધાઈ હતી, જેમાં એક શખ્સનો ઓનલાઈન સંપર્ક કરી ગુગલ રિવ્યુના ટાસ્ક પૂર્ણ કરવાના બદલામાં સારા રૂપિયા કમાવાની લાલચ આપી હતી. તેમને વિશ્વાસ બેઠો હતો. ત્યારબાદ ફરિયાદીઓને વિશ્વાસમાં લઈને ટેલિગ્રામ ઉપર લિંક દ્વારા ડમી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી, ઇન્વેસ્ટમેન્ટ કરાવી, મોટું વળતર મેળવવાની લાલચ આપી અલગ અલગ યુપીઆઈ આઈડી તથા અલગ અલગ બેંક એકાઉન્ટમાં અલગ અલગ સમયે રૂપિયા 1 કરોડ 32 લાખ ભરાવ્યા હતા. બીજી તરફ તેમને લલચાવવા માટે તબક્કાવાર રીતે 1 કરોડ 63 લાખ વળતર પેટે ચૂકવ્યા હતા. બીજી તરફ તેમને લલચાવવા માટે તબક્કાવાર રીતે 1,63,000 વળતર પેટે ચૂકવ્યા હતા, જ્યારે હજી 1 કરોડ 30 લાખ ચાઉ કરી ગયા હતા. બનાવને પગલે પોલીસે બેંક એકાઉન્ટ, દસ્તાવેજો તેમજ મોબાઈલ નંબરના આધારે તપાસ કરતા તેમના રૂપિયા જે એકાઉન્ટમાં ગયા હતા તે પૈકીના બે શખ્સો સુરત ખાતે રહેતા હોય બંનેને ઝડપી પાડ્યા હતા. તેમના નામ રિયાઝુદ્દીન જાહિદ હુસેન શેખ તેમજ સુફિયાન બિલાલ ખલીફા, બંને રહે સાબરીનગર, સુરત હોવાનું માલુમ પડ્યું હતું. બંનેના રિમાન્ડ મેળવવાની પોલીસે કવાયત હાથ ધરી છે.